નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયન કન્ઝ્યુમર પ્રેસમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે કે વડોદરા શહેરના ભાયલી ગામમાં બિલ્ડીંગનું ખોદકામ કરતા બાજુના ફ્લેટની દિવાલ ધરાશયી થઈ. વડોદરા શહેરના ભાયલી ગામમાં સિદ્ધિવિનાયક પ્લાઝાના રહીશો દ્વારા અક્ષર પૂજન ફ્લેટના બિલ્ડર દ્વારા ખોદકામ કરાતા બાજુના ફ્લેટને નુકસાન થતોના આક્ષેપો કર્યા હતા અને એ ભયના માહોલમાં રહીશોએ પોતાનો રોષ ઠાલવ્યો. સ્લેબ ધરાશય થયો હોવાની વિગતો ફાયર વિભાગને મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યું. ફ્લેટમાં રહેતા અડતાલીસ પરિવારના ત્રણસો સભ્યો દહેશતમાં જોવા મળ્યા. આ મામલે અક્ષર પૂજન ગ્રુપના બિલ્ડરે કહ્યું કે બેઝમેન્ટના નિર્માણ માટે ખોદકામ કરવું આવશ્યક હતું. હાલ સિદ્ધિવિનાયક પ્લાઝાને કોર્ડન કરવામાં આવ્યું છે. સમગ્ર ઘટનાની જાણ નિર્ભયતા શાખાને કરવામાં આવી છે. નિર્ભયતા શાખાના રિપોર્ટ બાદ આગળની કાર્યવાહી કરવામાં આવશે. આ અંગે વાસણા ફાયર સ્ટેશનના જયદીપ ગઢવીએ જણાવ્યું કે સવારે કોલ મળ્યો હતો અને વાસણા રોડ ઉપર આવેલ સિદ્ધિવિનાયક પ્લાઝામાં એક સ્લેબ ધરાશયી થયો હતો. નીચે કોઈ દબાયો હોવાની આશંકા. આ કોલ મળતાની સાથે તાત્કાલિક વાસણા ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી. વધુ બિલ્ડિંગને અડીને જ એક અંડર કન્સ્ટ્રક્શન સાઇટ ચાલતી હતી ને અંડર કન્સ્ટ્રક્શન નીચે ખોદકામ ચાલતું હતું ને જેના કારણે આ થયું હોય તેવો પ્રાથમિક વિગતો મળી રહી છે. હાલમાં નિર્ભયતા શાખાની ટીમને બોલાવવામાં આવી છે ને ભયજનક લાગશે તો સમગ્ર બિલ્ડિંગને નોટિસ આપી બેરિકેટિંગ કરવામાં આવશે અને હાલમાં ફાયરની ટીમ અહીંયા છે અને ભયજનક જગ્યાએ જતા લોકોને રોકે છે. આગળની કાર્યવાહી નિર્ભયતા શાખા કરશે.